કપાસના ભાવમાં ઘણા બધા ફેક્ટરો કામ કરતા હોય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, એક તો આપણા ભારતમાં કપાસનો વાવેતર વિસ્તાર દસથી પંદર ટકા જેટલો ઘટેલો છે. આ ઉપરાંત વાવેતર વિસ્તાર તો ઘટેલો છે જ, પરંતુ આ વર્ષે અતિ વરસાદને લીધે ગુજરાતમાં કપાસના પાકમાં મોટો બગાડ છે તે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ગુલાબી ઈયળનું કેવું નુકસાન જોવા મળે છે તે પણ મહત્ત્વનું છે, કારણ કે ગુલાબી ઈયળ આવી જાય તો કપાસનું ઉત્પાદન ઘણું બધું કાપી નાખે છે. આ ઉપરાંત ખાસ કરીને ખેડૂત મિત્રો, અમારી પાસે માહિતી છે ત્યાં સુધી અમારા અનુભવ આધારિત માહિતી તમને અમે જણાવીએ તો કપાસની જે સિઝન છે તે ઘણી બધી લેટ શરૂ થશે, કારણ કે વરસાદના લીધે ઘણો બધો ફાલ ફૂલ છે તે કપાસના છોડમાંથી ખરી ગયો છે અને નવું ફ્લાવરિંગ છે તે કેવું લાગે છે તે પણ આગામી સમયમાં આપણને ખ્યાલ આવશે. અને બીજો ફાલ છે તે શિયાળામાં આવશે, એટલે શિયાળામાં કેટલું ફ્લાવરિંગ છે, કેવું ઝીંડવું થાય છે તેના ઉપર પણ કપાસના ઉત્પાદનનો આધાર છે. આ ઉપરાંત અમુક ખેડૂત મિત્રોને ઘણો બધો બગાડ છે, તો તેવા ખેડૂત મિત્રો દિવાળી પહેલાં કપાસ રાખશે કે કાઢશે તેનો પણ આપણને એકથી દોઢ મહિનામાં ખ્યાલ આવી જશે. આ ઉપરાંત અમારી પાસે જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી વિશ્વ બજાર ઉપરના ઘણા બધા ફેક્ટરો પણ કપાસના ભાવમાં અસર જન્માવતા હોય છે. જેમ કે યુક્રેનનું સનફ્લાવર ઓઇલનું ઉત્પાદન, જે સૂરજમુખીનું જે તેલ આવે છે જે આપણે આયાત કરીએ છીએ, મોટાભાગની સૂરજમુખીનું તેલ સનફ્લાવર ઓઇલ આપણે વિદેશથી આયાત કરતા હોઈએ છીએ, તો યુક્રેનનું જે સનફ્લાવર ઓઇલનું ઉત્પાદન પાંચ પોઈન્ટ ચાર લાખ ટન છે તે ઘટવાનો અંદાજ અત્યારે કંડારાઈ રહ્યો છે. હવે આની અસરો વિશ્વ બજાર ઉપર કેવી જોવા મળે છે તે આપણને આમ જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ ખબર પડતી જશે. આ ઉપરાંત સામે બીજું પાસું પણ આપણે વિચારવું પડે કે મલેશિયન પામ તેલનું જે ઉત્પાદન છે તે ખેડૂત મિત્રો એક સપ્ટેમ્બરથી પાંચ સપ્ટેમ્બર દરમિયાન પાંચ પોઈન્ટ સાડત્રીસ ટકા વધ્યું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. હવે આ બધી માહિતી ખેડૂત મિત્રો જો અને તો વાળી છે, આની જો અસરો થાય અને ન પણ થાય એટલા માટે આપણે વિશ્વ બજાર લેવલે કપાસ બજારની ચર્ચા કરતા હોય ત્યારે આવા ફેક્ટરોને પણ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ. આ ઉપરાંત આયાતી જે ખાદ્ય તેલો છે, પામ તેલ હોય કે સૂરજમુખીનું તેલ હોય, આપણે વિદેશથી મંગાવતા હોઈએ છીએ. જો આયાતી ખાદ્ય તેલોની ડ્યુટી વધે, ટૂંકમાં સીધી સાદી સરળ ભાષામાં આપણે સમજીએ તો વિદેશથી આવતા તેલ ઉપરના જે ટેક્સ છે, જે જકાત છે, જે ડ્યુટી છે તે વધી જાય તો ઘણા બધા વિદેશી ખાદ્ય તેલો છે તે આપણે ઓછા મંગાવીએ અને આપણે ત્યાંથી આપણને ખબર છે કે આપણે મગફળીનું સિંગ તેલ છે, કપાસમાંથી બનતું કપાસિયા તેલ છે.
તેનો વપરાશ છે તે આજે આયાતી ખાદ્ય તેલો ઉપરની ડ્યુટી વધી જાય તેના કરતાં નીચી કિંમતમાં ચાલવા માંડે તો આપણે ત્યાં જે કપાસિયા તેલ અને મગફળીનું જે સિંગ તેલ છે તેનો વપરાશ વધતો જાય અને ભાવમાં પણ થોડો ઘણો ફાયદો જોવા મળે. તો આ જે નીકળે છે કપાસમાંથી જે કપાસિયા તેલ નીકળે છે અને મગફળીમાંથી જે સિંગ તેલ બને છે, તો આ બંને જે પાકો છે તો તેના ભાવમાં તેની અસરો છે તે થોડી ઘણી જોવા મળે તો કપાસના ભાવ કે મગફળીના ભાવમાં સુધારો જોવા મળે. જો આવી અસરો જોવા મળે તોની વાત છે, જો આવી અસરો જોવા ન મળે તો આપણે કંઈ કહેતા નથી. ટૂંકમાં બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે જ ચાલતી હોય છે. અમે ક્યારેય કોઈ પણ પાકના ભાવની આગાહી નથી કરતા, અમે ક્યારેય સંગ્રહખોરીની સલાહ નથી આપતા, અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની માહિતી પણ નથી આપતા. ગુજરાતમાં આ વર્ષે ઘણો બધો બગાડ છે તે તમે પણ જોઈ રહ્યા છો, એટલે તમે સમજી શકો છો કે ઉત્પાદન વધે કે ઘટે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસમાં ગામડે બેઠા સારી ક્વોલિટીવાળા જૂના કપાસના ભાવો પણ ઘણા બધા વિસ્તારોમાં પંદરસો પચાસથી કપાસની ગુણવત્તા મુજબ સત્તરસો અને અમુક વિસ્તારોમાં સત્તરસોથી પણ ઊંચા બજાર ભાવો ચાલી રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. માત્ર જાણકારીના હેતુ માટે જ આ માહિતી આ વિડીયોમાં તમારા સુધી આપેલી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે ક્યારેય કપાસ રાખવો, મગફળી રાખવી કે વેચી નાખવી, કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને આધારે નથી લેવાનો. તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારો કોઈ પણ પાક રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય સંપૂર્ણ તમારી જવાબદારીએ તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.